જય શ્રી krishna, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે અધ્યાય તેરનો પચીસમો શ્લોક સમજીશું. ધ્યાનેનાત્મની પશ્યંતી કેચિદાત્માન માત્મના અન્યે સાંખ્યેન યોગેન કર્મયોગેન ચાપરે. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. ભગવાન અર્જુનને જણાવી રહ્યા છે કે મનુષ્ય દ્વારા આત્મ સાક્ષાત્કારની શોધની બાબતમાં બધા જીવોને બે વર્ગમાં વિભાજિત કરી શકાય છે. જે લોકો નાસ્તિક, અજ્ઞેયવાદી તથા સંશયવાદી છે તેઓ આધ્યાત્મિક જ્ઞાનવિહીન છે, પરંતુ અન્ય લોકો કે જેઓ આધ્યાત્મિક જીવન વિષય પોતાના જ્ઞાન પ્રત્યે શ્રદ્ધાવાન છે તેઓ આત્મદર્શી, તત્વજ્ઞાની તથા નિષ્કામ કર્મયોગી કહેવાય છે. જે મનુષ્ય અદ્વૈતવાદને સ્થાપવાનો હંમેશા પ્રયત્ન કરતા હોય છે તેમણે પણ નાસ્તિકો તથા સંશયવાદીઓ ગણવામાં આવે છે. બીજા શબ્દોમાં, કેવળ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના ભક્તો જ આધ્યાત્મિક જ્ઞાનમાં સારી રીતે અવસ્થિત હોય છે, કારણ કે તેઓ જાણતા હોય છે કે આ ભૌતિક પ્રકૃતિની પેલે પાર વૈકુંઠ લોક તથા ભગવાન છે કે જેમનો વિસ્તાર પ્રત્યેક વ્યક્તિમાં પરમાત્મા તરીકે થયો છે અને જેઓ સર્વવ્યાપી છે. અલબત્ત જ્ઞાનોપાર્જન દ્વારા પરમાત્મા બ્રહ્મને સમજવાનો પ્રયત્ન કરનારા પણ હોય છે અને તેમને શ્રદ્ધાવાનના વર્ગમાં ગણી શકાય છે. સાંખ્યદાર્શનિક આ ભૌતિક જગતનું ચોવીસ તત્વોમાં વિશ્લેષણ કરે છે અને તેઓ આત્માને પચીસમું તત્વ માને છે. જ્યારે તેઓ આત્માની પ્રકૃતિને ભૌતિક તત્વથી પર સમજવામાં સમર્થ બને ત્યારે તેમણે પણ એમ પણ સમજાઈ જાય છે કે વ્યક્તિગત આત્માની ઉપર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોય છે અને તેઓ પચીસમું તત્વ છે. એ રીતે તેઓ પણ ક્રમશઃ કૃષ્ણ ભાવનામૃતમાં ભક્તિના સ્તરે પહોંચી જાય છે. જે લોકો નિષ્કામ ભાવે કર્મ કરે છે તેઓ પણ યોગ્ય સ્વરૂપાવસ્થામાં અવસ્થિત હોય છે. તેમણે પણ કૃષ્ણ ભાવનામૃતમાં ભક્તિની ભૂમિકા સુધી પ્રગતિ કરવાનો અવસર આપવામાં આવે છે. અહીં એમ પણ કહેવામાં આવ્યું છે કે એવા કેટલાક લોકો હોય છે કે જેઓ શુદ્ધ ચેતનાયુક્ત હોય છે અને ધ્યાન દ્વારા પરમાત્માને પામવાનો પ્રયત્ન કરે છે, અને જ્યારે તેઓ અંતર્મુખ થઈને તેમની અનુભૂતિ કરે છે ત્યારે તેઓ દિવ્ય સ્થિતિ પામે છે. તે જ પ્રમાણે એવા લોકો પણ હોય છે કે જેઓ જ્ઞાનોપાર્જન દ્વારા પરમાત્માને જાણવાનો પ્રયાસ કરે છે. કેટલાક એવા પણ હોય છે કે જેઓ હઠયોગની sadhana કરે છે અને પોતાની બાલિશ પ્રવૃત્તિઓ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી krishna.
Shri Ram Shri Ram.